અડધો ડાયરો તો અમે ન્યા કરી લીધો તો નિશાળમાં પણ આપ સૌએ જે માન સન્માન આપ્યું છે સ્વાગત કર્યું છે તે બદલ આપ સૌનો આયોજકોનો ખોડભાયા પરિવારના તમામ સદસ્યોનો યુવાન મિત્રોનો વડીલોનો માતા બેનો બાળકોનો આભાર વ્યક્ત કરું છું વિશેષ કઈ નહીં કહેતા થોડુંક તો કહેવાનું મન થાય અને એ અહીંયા સ્ટેજ ઉપરથી પણ આપની સામે પીરસાય છે કોઈ પણ કારણ વિના ગમે તેમ આલે એનું નામ રાજકારણ કોઈ પણ કારણ વિના હાજું ખોટું કારણ જોઈએ અને છતાં ને રાજકારણ પણ રાજકારણ છે અતિ મહત્વનું છે મારા યુવાન મિત્રો નહી કરતા છે ને ગણવામાં આવે મારા સ્વભાવ પ્રમાણે મને નાસ્તિક ગણવામાં આવે કે મંદિરે જાય નહીં અગરબત્તી કરે નહી દુખ દુઓ કરે નહીં બીજું શું કેવાય નાસ્તિક કહેવામાં આવે સામાન્ય રીતે ભગવાન ના સાનિધ્ય માં કે મંદિરના સાનિધ્ય ની અંદર જયારે કોઈ પણ નિર્માણ કરવામાં આવે છે આજે અમે પદ ઉપર હોઈએ તો લોકશાહી નું માધ્યમ છે લોકશાહી નું માધ્યમ ન હોય તો આ પદ ન હોય રાજાશાહી હોય તો પણ આજના યુગમાં એક વાત બહુ યાદ રાખવા જેવી છે કે જૂના વખત ની અંદર રાજા ને ગાંડો દીકરો બુદ્ધિ ઓછી હોય તો પણ રાજાનો દીકરો રાજા થાય સમય પલટી ગયો છે રાણીના નથી નીકળતો પેટીમાંથી અને એ પેટી નું જે સાનિધ્ય છે રાજ નીતિનું સાનિધ્ય છે અને નીતિના સાનિધ્યમાં કામ કરવું એ અઘરું હોય છે સહેલું નથી રાજકારણ કરવું સાવ સહેલું છે ગામની હોટલે બેઠા બેઠા બહુ અઘરી છે એમાં મુશ્કેલી નો ઘણો બધો સામનો કરવાનો આવતો હોય છે અને ત્યારે ત્યારે આ બધી વસ્તુઓની જરૂર પડે છે આજે જે માધ્યમો ઉભા થયા છે આજે માતાજીના સાનિધ્ય એક માધ્યમ એક મઠ એક મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા એ પણ એક કીધું સાનિધ્ય છે મેં આજે બેઠો બેઠો વાત કરતો તો તપાસ કરવા છે કોઈ ગામ માં તપાસ કરવા જવાની જરૂર નથી આ વેકરી ગામમાં તપાસ કરજો હું એમ નઈ કહું કે બાદલ પર આવજો કે તાલાડ આવજો અહીંયા તપાસ કરજો કે જે માણસ નિયમિત રીતે મંદિરે દર્શન કરવા જાય આપણા હિન્દુના ધર્મ ની અંદર આરતી છે ને એ કલાક ની સાથે સંકળાયેલી નથી એ સૂર્યોદય અને સૂર્યાસ્ત સાથે સંકળાયે છે દર્શન કરવા જાય છે એની રેણી તપાસી લેજો એના ઘરની વ્યવસ્થા તપાસી લેજો નિયમિતતા છે એ નિયમિતતાને કારણે એ તમામ પ્રકારના વિઘ્ન પર દીકરે છે

ભગવાન ક્યાંય હોય ભગવાન ના દર્શન આપણે ક્યારેય નથી થઈ શક્યા ભગવાન ને મૂર્તિ ના રૂપમાં જોઈએ છે છોટા ના રૂપમાં જોઈએ છે એ આપણું માધ્યમ છે અને હિન્દુ ધર્મ ની સંસ્કૃતિ ની અંદર આ માધ્યમો જે છે એ માધ્યમ હવે ક્યાંક એમ લાગે છે કે માધ્યમનું મહત્વ આપણે સમજતા અને માધ્યમનું જો મહત્વ સમજીએ ગુરુ ને શિષ્ય વચ્ચે શિક્ષણ આવતું હોય તો શિક્ષક ક્યારેય શક્ય નથી બનતું ક્યારે ક્યારે શક્ય બન્યું નથી કોઈ જગ્યાએ શક્ય બન્યું નથી આપણો ઇતિહાસ તપાસો આપણા વેદ ને તપાસો આપણા પુરાણ ને તપાસો આપણી ગીતા ને તપાસો ગીતા ને તો લઈને આખો વિશ્વ છે ને માથે લઈને ડોલે છે નાચે છે

આ ગામના જેને બહુ બુદ્ધિ નથી એવા બે ઘરના છોકરા ગામમાં ઝઘડો કરે કોઈ પણ કારણસર પણ બોલાચાલી થાય તો એની અસર ક્યાં થોડી વાર માટે ત્યાં સુધી એટલામાં જ એમ આ ગામના બે મોટા ઘર ગામના બે આગેવાનના ઘરના બે યુવાન છોકરા ગામ વચ્ચે ઝઘડો કરે તો એની અસર ક્યાં સુધી તો કે એના ગામ સુધી

એની અંદર આહિર સમાજની સાથે સંકળાયેલા અન્ય વર્ગના માણસોએ પણ જયારે આવડો મોટો બનાવ્યો છે ત્યારે મને ખબર પડવી જોઈએ કે મારે મારી લક્ષ્મણ રેખા કેટલે સુધી રાખવી મારી લક્ષ્મણ રેખા ઓળંગો છે મારી લક્ષ્મણ રેખા મને ઓળંગતા આવડે ઓળંગવાની જરૂરિયાત ઊભી થાય તો પણ ઓળંગું તો નુકસાન બહુ મોટું થાય છે એટલે મારી લક્ષ્મણ રેખામાં હું જીવી શકું સમાજને ઉત્તમ ક્યાંક વિચાર આપી શકું અને સાથોસાથ આજના જીવનની જરૂરિયાત અંદર તાલ મિલાવવા માટેની પ્રક્રિયા છે મંદિરનું નિર્માણ કરીએ નિશાળ નિર્માણ કરીએ સમાજની સંસ્થાઓનું નિર્માણ કરીયે એમાં આપણા દીકરા દીકરીઓ ભણતા હોય અને એમાંથી જો દિશા ઉભી ન થાય યોગ્ય દિશા મળે નહીં તો આ બધું

આ મને બધા ક્યાં ક્યાં ગામડે જાય ને આજે તમને કેમ ઉત્સાહ થયો હું ગામ માંથી તો કે ધ્યાન રાખજો અહીંયા એક પથરો છે ઠેબ લાગે અહીંયા ધ્યાન ધ્યાન રાખજો પાણી છે આટલું બધું કે કોઈ ચિંતા કરો કારણ મારું રખોલું કરનાર કેટલા બધા માણસો છે હું તો એક છું પણ મારું રખોલું કરનાર હજારો માણસો છે હજારો માતાઓ છે હજારો યુવાનો છે હજારો વડીલો છે અને ત્યારે આપડે સરણભાઈ એમ કેતા સરણ મારું ને યાદ કરું છું આજે મને કે જેને માંડ માંડ મમરા પચતા હોય ને તું કાજુ ખવડાય તો ઝાડા જ થાય ને માંડ માંડ જેને મમરા પચે એને તું કાજુ ખવરાય તો એને ઝાડા થાય એને મમરા જ ખવરાય બીજું કઈ ખવરાવમાં આમ કેતા